અરબી સમુદ્રમાં ગુજરાતના દરિયા કિનારાથી 370 કિલોમીટર દૂર સમુદ્રમાં એમવી કેમ પ્લુટો નામના કેમિકલ ટેન્કર પર ડ્રોનથી હુમલો થયો હતો. જે ડ્રોનથી આ ટેન્કરને નિશાન બનાવવામાં આવ્યું તે ઈરાનમાંથી છોડવામાં આવ્યું હતું. આ દાવો અમેરિકાના રક્ષા વિભાગ પેન્ટાગોને કર્યો છે. આ શિપમાં આશરે 20 જેટલા ભારતીય ક્રૂ મેમ્બર સવાર હતા. પેન્ટાગોનના રિપોર્ટમાં જણાવાયું છે કે જે તે સમયે શિપમાં હુમલો થયો હતો તે સમયે આ શિપ અમેરિકન સેનાના સંપર્કમાં હતી. આ શિપ જાપાનની સ્વામિત્વવાળી છે. હુમલા બાદ શિપમાં આગ લાગી ગઈ હતી, જેના પર કાબુ મેળવી લેવાયો હતો. શિપ પર જે ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો તે ઈરાનમાંથી છોડવામાં આવ્યું હતું. પેન્ટાગોને કહ્યું કે આ 2021 બાદથી કોમર્શિયલ શિપિંગ પર સાતમો ઈરાની હુમલો હતો.
हम लोगों ने यकीन करना है कि रेड सी में इस तरह के जो ड्रोन अटैक्स हैं या हूदी रिबेल्स के द्वारा जो ईरान बैक्ड है, उनको हमने अपना गढ़ जमा देने की काबिलियत नहीं होनी चाहिए। उसके बरखिलाफ पूरे विश्व ने भी कदम उठाना चाहिए और हमारा भी नेवल शिप्स जो है, कोस्ट गार्ड शिप जो है, हमने अपने वॉरशिप्स भी डिप्लॉय किए हैं और मल्टीनेशनल फोर्स के साथ कम से कम फ्रीडम ऑफ नेविगेशन जो है उसके ऊपर किसी प्रकार से हूदियों ने दखल अंदाजी नहीं देनी चाहिए।
બીજી તરફ ઈરાને અમેરિકાના આરોપોનું ખંડન કર્યું છે. ઈરાનના ડેપ્યુટી ફોરેન મિનિસ્ટર અલી બગેરીએ કહ્યું છે કે હુતી વિદ્રોહીઓની પાસે પોતાના હથિયાર છે, તેઓ પોતે પોતાના નિર્ણયો લે છે, તેમાં અમારો કોઈ રોલ નથી. હુતી વિદ્રોહીઓ લાલ સાગર અને તેની આસપાસના વિસ્તારોમાં ઘણી વખત જહાજો પર હુમલા કરી ચૂક્યા છે. તેવામાં આશંકા છે કે આ હુમલો આ હુતી વિદ્રોહીઓએ જ કર્યો હોઈ શકે છે. Bureau report, GSTV.